વડોદરા નગરજનોની સમસ્યા હોય છે ત્યારે કામગીરી થતા વર્ષો વીતી જાય છે. જ્યારે મેયર પિંકીબેન સોનીની કેબિન બહાર ઉડેલા છાંટા એક જ દિવસમાં સફાઈ કરવામાં આવી રહ્યા છે, તે કેટલા અંશે યોગ્ય છે તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અગાઉ થોડા દિવસ પહેલા આમ આદમી પાર્ટી દ્વારા વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે વિરોધ કરવા આવેલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ મેયર પિંકીબેન સોનીની ઓફિસ બહાર ધરણા પ્રદર્શન કર્યા હતા અને ત્યારબાદ મેયર પિંકીબેન સોનીના કેબિનની બહાર કાળા રંગની શાહી છાંટીને મેયરની નેમપ્લેટને કાળી કરી તોડી નાખી હતી, જે મેયર કેબિનની બહાર ઉડેલા કાળા છાંટાને આજે સાફ કરવામાં આવી રહ્યા છે. જ્યારે વડોદરા નગરજનોની સમસ્યા હોય છે ત્યારે કામગીરી થતા વર્ષો વીતી જાય છે. જ્યારે આજે મેયર પરત ઓફિસ આવવાના હોય ત્યારે મેયર કેબિન બહાર ઉડેલા છાંટા એક જ દિવસમાં સાફ સફાઈ કરવામાં આવે છે અને રંગરોગાન કરવામાં આવી રહ્યા છે, તે કેટલા અંશે યોગ્ય છે તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.